टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલકાંડમાં ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી. આરોગ્ય વિભાગના કર્મચારી મિલાપ પટેલની ધરપકડ કરવામાં આવી છે. ગાંધીનગરથી મિલાપ પટેલની ધરપકડ કરવામાં આવી. મિલાપ પટેલ હેલ્થ ડિપાર્ટમેન્ટમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતો હતો. આરોગ્ય વિભાગના બે શંકાસ્પદ કર્મચારીની પૂછપરછ ચાલુ છે. 10 દિવસ પહેલા આયુષ્માન કાર્ડ કાઢતી ગેંગનો પર્દાફાશ થયો હતો. આરોપી મિલાપ પટેલ આ ગેંગ સાથે પણ સંડોવાયેલો હોવાની સંભાવના છે. મિલાપ પીએમજેવાય યોજના વિભાગમાં મુખ્ય ડેટા ઓપરેટર હતો. ખ્યાતિ હોસ્પિટલ દ્વારા દર્દીને સારવાર કે સર્જરી માટેની મંજૂરી આરોગ્ય વિભાગ પાસેથી મેળવવાની હોય છે. મંજૂરી પરમિશન ડેટા ઓપરેટર મિલાપ પટેલ આપતો હતો. મિલાપ પટેલ અનેક હોસ્પિટલ્સના મેનેજમેન્ટ સાથે સંપર્કમાં હતો. મિલાપ પટેલ સાથે અન્ય આરોગ્ય વિભાગના અધિકારીની કામગીરી શંકાના દાયરામાં હોવાથી ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે.
પીએમજે કચેરીમાં ટ્રાન્સફર લઈને પ્રોજેક્ટ ઓફિસર ગ્રીવન્સ સેલ સંભાળતા હતા. એટલે ગ્રીવન્સ સેલમાં એમનું કામકાજ, હોસ્પિટલોની જે પણ કંઈ વિરુદ્ધ ફરિયાદો થયેલી હોય એનું બધું પેપર વર્ક એ સંભાળતા હતા અને લગભગ 1.25 વર્ષથી પીએમજે કચેરીમાં કામ કરતા હતા. છે અને જે આ એન્સર કોમ્યુનિકેશન ને બધા જે એમના મેળાપીપણાથી જે બધા બોગસ કાર્ડનું એમને જે ટ્રેક મળ્યું છે, એટલે એ લોકો તપાસ કરી રહ્યા છે અને એમાં એમને એવું લાગ્યું છે કે ભાઈ, આ મિલાપ પટેલ પણ આ કામગીરીમાં એમની સાથે હતા, તો એટલે એમની એ એંગલથી તપાસ થઈ રહી છે અને એના માટે એમને અત્યારે એરેસ્ટ કર્યા જેવા તમે જે આપ્યા સમાચાર અમારી પાસે આવેલા છે અને એ પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચ એમની ઇન્ડિપેન્ડન્ટ તપાસ કરી રહી છે.
ખ્યાતિકાંડ હોસ્પિટલ મામલે પીએમજેવાય કાર્ડની જે કામગીરી કરી રહેલા ગાંધીનગર ખાતે બેસતા જૂના સચિવાલયમાં મિલાપ પટેલની જે છે તે ગઈકાલે મોડી રાત્રે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે છે તે અટકાયત કરવામાં આવી હતી. મિલાપ પટેલ જે છે તે એનએચએમનો કર્મચારી હતો અને સચિવાલયના ડેપ્યુટેશન ઉપર તેને જે છે તે અહીંયા આગળ જે પીએમજેવાય કાર્ડ છે તેની કામગીરી સોંપવામાં આવી હતી. જો કે આ કર્મચારી જે છે તે કરાર આધારિત કર્મચારી હતો અને અહીંયા આગળથી બેસીને જ તે જે છે તે કાર્ડ જે છે તે બનાવી આપતો હતો, એટલે કે સીધી રીતે હોસ્પિટલ સાથે સાંઠગાંઠ કરીને કાર્ડ બનાવી આપવાના અને સીધી રીતે તેમને એપ્રુવલ આપવાની જે કામગીરી જે છે તે મિલાપ પટેલ દ્વારા જે છે તે કરવામાં આવી હતી. આ ઉપરાંત ગત મોડી રાત્રે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે છે તે અન્ય બે કર્મચારીની પણ જે છે તે પૂછપરછ કરી છે, પરંતુ મિલાપ પટેલ જે છે તે અહીંયા આગળથી વર્ષ 2017 જે છે તે ડેપ્યુટેશન ઉપર અને કરાર આધારિત કામ જે છે તે કરતો હતો. જો કે હજુ સુધી મિલાપ પટેલ સામે જે છે તે એનએચએમ દ્વારા, એટલે કે આરોગ્ય વિભાગ દ્વારા કોઈ પગલાં ભરવામાં નથી આવ્યા, પરંતુ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તેને ઓફિશિયલી ફરિયાદ દાખલ કરીને અરેસ્ટ બતાવશે તો એનએચએમ દ્વારા પણ તેને નોકરીમાંથી જે છે તે બરતરફ કરીને તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે. કેમેરામેન લાલા બરવાડ સાથે મલ્હાર વોરા, news capital, Gandhinagar.